નમસ્કાર. ડીસા માલગઢમાં અસામાજિક તત્વો સામે પગલાં ન લેવામાં આવે તો કલેક્ટર કચેરીએ સ્થાનિકો હડતાલ ઉપર ઉતરશે. આપ જોઈ રહ્યા છો Central Bharat News. Deesa Malagadh ગામના ગ્રામજનોએ ધાર્મિક ઉજવણીમાં અડચણ પેદા કરતા શખ્સો સામે પગલાં લેવા ડીવાયએસપી અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ડીસા તાલુકાના માલગઢ ગામના મામાનગર વિસ્તારમાં નવરાત્રિ, હોળી જેવા ધાર્મિક પ્રસંગોની ઉજવણી સરકારી જમીન પર વર્ષોથી થઈ રહી છે. છેલ્લા કેટલાક સમયથી કેટલાક શખ્સો ધાર્મિક કાર્યક્રમો દરમિયાન ઝઘડા કરી રહ્યા છે, ગાળાગાળી કરી રહ્યા છે અને કેટલાક વખત હુમલાના બનાવ પણ બન્યા છે. સ્થાનિક રહીશોએ ડીસા રૂરલ પોલીસ મથકે લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં કોઈ યોગ્ય કાર્યવાહી ન થતાં આજે ગ્રામજનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડીસા ડીવાયએસપી કચેરી અને નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. ગ્રામજનોએ તાત્કાલિક અને કડક પોલીસ કાર્યવાહીની માંગ કરી છે, નહીતર જિલ્લા કલેક્ટરની કચેરી આગળ ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે. જો કે રાજ્ય પોલીસ કમિશનર દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે આદેશ કરવામાં આવ્યા હોવા છતાં ડીસા રૂરલ પોલીસે કોઈ અસરકારક પગલાં ન લીધા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Banaskantha, Deesa Malgadh.